ભારતીય રાજકારણમાં અમુક ચહેરા એવા હોય છે જેમને કોઈ પક્ષના દાયરામાં બાંધી શકાતા નથી, એ લોકોના દિલમાં રાજ કરે છે. તો ચાલો આજે આવા જ એક અસાધારણ વ્યક્તિત્વ અટલ બિહારી વાજપેયીજીના જીવન અને એમના વારસાને નજીકથી સમજીએ. આ શબ્દો જુઓ, હાર નહીં માનુંગા, રાર નહીં ઠાણુંગા. આ ખાલી કવિતા નથી, આ તો અટલજીના વ્યક્તિત્વનો આખો સાર છે. ગમે તેવા પડકારો આવે, ઝૂકવાનું નહીં અને હંમેશા કંઈક નવું કરવાની જે ધગશ હતી ને, એ જ એમને રાજનીતિના શિખર સુધી લઈ ગઈ. તો આખરે કોણ હતા અટલજી? ચાલો એમની ઓળખના અલગ અલગ પાસાઓ પર એક નજર કરીએ. એમની શખ્સિયત ખરેખર બહુમુખી હતી. એક કુશળ રાજનેતા, એક એવા વક્તા કે સંસદમાં જ્યારે બોલવા ઊભા થાય તો વિરોધીઓ પણ એકદમ શાંત થઈને સાંભળે. અને એ જ વ્યક્તિ જ્યારે કલમ ઉપાડે તો એવા હૃદયસ્પર્શી કવિ કે શબ્દોથી સીધા દિલમાં ઉતરી જાય. ગજબનું સંતુલન હતું એમનામાં. એમનો પ્રભાવ કેટલો ઊંડો હતો એનો અંદાજ એ વાત પરથી લગાવી શકાય કે એમના જન્મદિવસ એટલે કે પચીસ ડિસેમ્બરને આજે આખો દેશ સુશાસન દિવસ તરીકે ઉજવે છે. આ ખાલી એક તહેવાર નથી, પણ એમના જે શાસનના સિદ્ધાંતો હતા ને, પારદર્શક અને લોકો માટે કામ કરવાના, એને યાદ કરવાનો અને જીવંત રાખવાનો એક પ્રયાસ છે. પણ આ ઓળખ કંઈ રાતોરાત નથી બની. આની પાછળ એક લાંબી, સંઘર્ષોથી ભરેલી રાજકીય સફર છે. તો ચાલો જોઈએ કે આ સફર ક્યાંથી શરૂ થઈ અને ક્યાં સુધી પહોંચી.
એમની રાજકીય કારકિર્દીનો પાયો બહુ નાની ઉંમરમાં જ નંખાઈ ગયો હતો. શરૂઆત થઈ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એટલે કે આરએસએસથી. ત્યાંથી આગળ વધીને તેઓ ભારતીય જનસંઘના સ્થાપક સભ્યોમાંના એક બન્યા. મતલબ કે તેમણે એકદમ પાયાના સ્તરેથી કામ કરીને રાજનીતિ શીખી હતી.
અને જુઓ, પ્રધાનમંત્રી બનવા સુધીનો રસ્તો પણ કંઈ સહેલો નહોતો. ત્રણ ત્રણ વાર શપથ લીધા. પહેલી વાર સરકાર ચાલી માત્ર તેર દિવસ, બીજી વાર તેર મહિના અને પછી ત્રીજી વાર એમને એક સ્થિર સરકાર આપી અને પૂરા પાંચ વર્ષનો કાર્યકાળ પૂરો કર્યો. આ બતાવે છે કે એમનામાં કેટલી ધીરજ અને રાજકીય સમજ હતી.
અને એ જે પાંચ વર્ષનો કાર્યકાળ હતો ને, એ ઐતિહાસિક બની ગયો. કેમ? કારણ કે તેઓ ભારતના પહેલા એવા બિન કોંગ્રેસી પ્રધાનમંત્રી બન્યા જેમણે સફળતાપૂર્વક પાંચ વર્ષ પૂરા કર્યા. એ સમયમાં આ ખરેખર બહુ મોટી વાત હતી. અને એ પાંચ વર્ષોમાં વાજપેયીજીએ એવા નિર્ણયો લીધા જેણે ખરા અર્થમાં આધુનિક ભારતના નિર્માણમાં પાયાના પથ્થરનું કામ કર્યું.
એમના નેતૃત્વની સૌથી ખાસ વાત હતી એક અદ્ભુત સંતુલન. એક બાજુ દેશને શક્તિશાળી બનાવવો અને બીજી બાજુ શાંતિ માટે હાથ લંબાવવો.
આ બંને બાબતોને એમણે એકસાથે સાધી બતાવી. અને આ સંતુલન એમના કામમાં સ્પષ્ટપણે દેખાય છે. જો, એક તરફ ઓગણીસો અઠ્ઠાણુંમાં પોખરણ પરમાણુ પરીક્ષણ કરીને ભારતને એક ન્યુક્લિયર પાવર બનાવ્યો. બીજી તરફ ઓગણીસો નવ્વાણુંમાં કારગિલ યુદ્ધમાં પાકિસ્તાન સામે નિર્ણાયક જીત મેળવી અને દેશને આગળ વધારવા માટે જય જવાન જય કિસાનના નારામાં જય વિજ્ઞાન પણ જોડ્યું. પણ આ તો થઈ શક્તિની વાત. એની સાથે જ એમણે શાંતિ માટે પણ એટલું જ સાહસિક પગલું ભર્યું. એ જાતે બસમાં બેસીને લાહોર ગયા, પાકિસ્તાન સાથે શાંતિ વાર્તા શરૂ કરવા. આ કોઈ સામાન્ય બસ યાત્રા નહોતી, આ બે દેશો વચ્ચેના સંબંધો સુધારવાનો એક ખૂબ જ હિંમતભર્યો અને નિષ્ઠાવાન પ્રયાસ હતો. અને દેશની અંદર પણ એમણે પરિવર્તનના પાયા નાખ્યા. એક તો સુવર્ણ ચતુર્ભુજ, જેણે દિલ્હી, મુંબઈ, ચેન્નઈ અને કોલકાતા જેવા મોટા શહેરોને જોડતું એક વિશાળ હાઇવે નેટવર્ક બનાવ્યું. અને બીજું સર્વ શિક્ષા અભિયાન, જેનાથી દરેક બાળકને મફત અને ફરજિયાત શિક્ષણ મળે. આ બંને યોજનાઓ આજે પણ દેશની પ્રગતિની કરોડરજ્જુ સમાન છે.
પણ આ બધા મોટા મોટા રાજકીય નિર્ણયો અને વ્યસ્તતા વચ્ચે અટલજીની અંદર એક કવિ પણ જીવતો હતો અને એ કવિ ક્યારેય મર્યો નહીં.
એમને શબ્દોનો આ પ્રેમ વારસામાં મળ્યો હતો. એમના પિતા કૃષ્ણ બિહારી વાજપેયી પોતે એક શિક્ષક અને કવિ હતા, એટલે કવિતા તો એમના લોહીમાં હતી. અને રાજકારણની એક કઠોર દુનિયામાં એમની કવિતાઓ એક તાજી હવાની લહેરખી જેવી હતી. એમનો જે કાવ્યસંગ્રહ છે, મેરી ઇક્યાવન કવિતાએં, એ આજે પણ ખૂબ જ પ્રખ્યાત છે. એમની કવિતાઓમાં તમને દેશભક્તિ તો જોવા મળે જ, પણ સાથે સાથે જીવનના મૂલ્યો અને ઊંડા વિચારો પણ મળે છે.
તો સવાલ એ થાય કે અટલ બિહારી વાજપેયીજીનો વારસો શું છે? આપણે એમને કઈ રીતે યાદ કરીએ છીએ? દેશે એમના યોગદાનને પૂરેપૂરું સન્માન આપ્યું છે. ભારતનો સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર ભારત રત્ન એમને બે હજાર પંદરમાં મળ્યો. એ પહેલાં પદ્મવિભૂષણ અને શ્રેષ્ઠ સાંસદનો એવોર્ડ પણ મળ્યો હતો. આ બધા સન્માન એમની દેશ સેવાની સાબિતી છે. પણ સાચું કહું તો એમનો સૌથી મોટો વારસો કદાચ આ પુરસ્કારો કરતાં પણ મોટો છે. એ છે એમનું વ્યક્તિત્વ, જે કોઈપણ પક્ષની સીમાઓથી પર હતું. આજના સમયમાં જ્યાં રાજનીતિમાં આટલું બધું વિભાજન છે, ત્યારે એ એક એવા નેતા હતા જેમને એમના કટ્ટર રાજકીય વિરોધીઓ પણ દિલથી આદર આપતા હતા, અને આ જ વાત એમને સૌથી અલગ બનાવે છે.
અને અંતમાં, અટલજીનું જીવન આપણી સામે એક મોટો સવાલ મૂકી જાય છે. એક સાચા નેતા માટે સૌથી જરૂરી ગુણ કયો છે? દેશને મજબૂત બનાવવાની શક્તિ, દેશ માટે એક નવી દૃષ્ટિ, કે પછી લોકોના દિલને સમજી શકે એવું સંવેદનશીલ હૃદય? કદાચ અટલજી પોતે જ આ સવાલનો જવાબ હતા, જેમાં ત્રણેય ગુણોનો અદ્ભુત સમન્વય હતો.